નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ રામકૃષ્ણ વિવેકાનંદ બાલ સંસ્કાર કેન્દ્ર અને મા શારદામાં દેવી સીવણ ક્લાસમાં સુરેશભાઈ મરાઠા દ્વારા ચલાવવામાં આવતી આ સંસ્થામાં આજરોજ પઠાણ સ્વર્ગીય અકબરખાન દાદા મિયા પઠાણના જન્મ જયંતિ નિમિત્તે આજરોજ નાના ભૂલકાઓને તેમના પરિવાર દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવેલ અને તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના પણ કરવામાં આવેલ. આ સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જેમાં મૂલ્યલક્ષી કેળવણી, માનવ ચરિત્ર ઘડતર અને બીજી સેવાઓ પણ આપવામાં આવે છે. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
ઉત્તર ગુજરાતની અંદર રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર ચાલી રહ્યું છે. આખા ગુજરાતની અંદર અઢાર કેન્દ્રોની અંદર ઉત્તર ગુજરાતની અંદર આ એક કેન્દ્ર ચાલી રહ્યું છે, રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર, જેની અંદર મૂલ્યલક્ષી કેળવણી, મોટિવેશન લેક્ચર્સ, પછી સીવણ ક્લાસીસ, મા શારદા દેવી સીવણ ક્લાસીસ, એની અંદર વિધવા, ત્યક્તા, નિસહાય યા સ્ટુડન્ટ લેડી, આ બધાને સીવણ કામ વગેરે શીખવાડવાનું અને જોડે જોડે ગરીબ બાળકોની અંદર મૂલ્યલક્ષી કેળવણી આ પણ એમને આપવાની.
હમ હમ. આ કેટલા વર્ષોથી આ કાર્યક્રમ ચલાવી રહ્યો છો?
લગભગ વીસેક વર્ષથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એક હવે સુંદર એક પ્રવૃત્તિ થઈ રહી છે તો બાળકોને વિનામૂલ્યે ટ્યુશન આપવાનું અમે નક્કી કરેલું છે એમ તો એકથી આઠ ધોરણના બાળકોનો પણ હવે વિનામૂલ્યે ટ્યુશન આપીએ.
હમ. આજે આપના મિત્ર દ્વારા જે તે બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે તે બાબતે શું કહેશો?
બિલકુલ બિલકુલ, અમારા મિત્ર પોતે એસબીઆઈની અંદર એક કર્મચારી હતા, એમનું નામ અકબર ખાન પઠાણ. એમના જન્મદિવસ નિમિત્તે, એમના પુણ્યતિથિ નિમિત્તે આજ બાળકોની અંદર આ એક અમારી કેપેસિટી પ્રમાણે એક નાસ્તાનું વિતરણ અમે કર્યું હતું એમ. તો કોઈ નાત જાતના ભેદભાવ વગર સર્વધર્મ સમન્વય, બધા ધર્મને સાથે લઈ ચાલવાનું એ અમારા ભગવાન શ્રી રામકૃષ્ણ પરમહંસનો એક સંદેશો હતો એમ. મને તો ખૂબ ખુશી હતી કે અમારા મિત્રની આટલા વર્ષથી રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્રની અંદર આ અમારા મિત્રની જ પુણ્યતિથિ અમે ઉજવી.
એક મુસ્લિમ તરીકે આ પહેલી પુણ્યતિથિ ઉજવેલી છે આપે?
યસ, બિલકુલ બિલકુલ.
બરાબર.